બનાસકાંઠામાં ખેડૂત ખારેકની ખેતીમાં મેળવે છે લાખોની આવક, જાણો. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતો પરંપરાગત ખેતી કરતા હતા, તેને છોડીને બાગાયતી ખેતી તરફ વળ્યા છે. ત્યારે દિયોદરના ભેસાણા ગામના પ્રેમાભાઈ કાળાભાઈ ચૌધરી 2017થી ઇઝરાયેલી બરહી જાતની ખારેકની ખેતી કરી દર વર્ષે લાખોની કમાણી કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લો મુખ્યત્વે ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલો છે. જિલ્લાના મોટાભાગના લોકો ખેતી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે અને છેલ્લા ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લામાં પાણીના તળ ઊંડા જવાને કારણે ખેડૂતો હવે બાગાયતી ખેતી તરફ વળ્યા છે. બનાસકાંઠા જિલ્લાના લાખણી, દિયોદર, થરાદ જેવા પંથકમાં ખેડૂતો મોટા પ્રમાણમાં બાગાયતી પાકની ખેતી કરી રહ્યા છે અને દિયોદરના ભેસાણ ગામના એક 42 વર્ષીય યુવાને પોતાના ખેતરમાં બાગાયતી પાક તરીકે ઇઝરાયેલી ખારેકની સફળ ખેતી કરી વર્ષે લાખોની કમાણી કરી રહ્યા છે અને ખેતીમાં વર્ષે લાખોની આવક. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ પંથકમાં આવેલા દિયોદર તાલુકાના ભેસાણ ગામે રહેતા પ્રેમાભાઈ કાળાભાઈ ચૌધરી, તેમની ઉંમર 42 વર્ષ છે અને તેમના અભ્યાસ માત્ર ધોરણ 10 સુધી કરેલો છે અને પ્રેમાભાઈ ચૌધરી પાસે 22 વીઘા જમીન છે. વર્ષોથી પ્રેમાભાઈ ચૌધરીનો પરિવાર ખેતીના વ્યવસાય સાથે જોડાયેલો છે. વર્ષ 2015થી પ્રેમાભાઈ ચૌધરી પરંપરાગત ખેતી સાથે જોડાયેલા છે, પરંતુ તેઓએ ખેતીમાં કંઈક નવું કરવાના ઈરાદાથી બાગાયતી ખેતી કરવા તરફ વળ્યા. પરંતુ તેમના વિસ્તારમાં ખેડૂતો બાગાયતી પાકમાં દાડમની ખેતી કરતા, પરંતુ તેમણે કંઈક અલગ ખેતીનો વિચાર કરીને તે બાદ અલગ અલગ ખારેકની ખેતીના બગીચાની મુલાકાત લઈને એક વર્ષ સુધી ખારેકની ખેતીમાં રિસર્ચ કર્યું બાદ વલસાડથી ઇઝરાયેલી બરહી જાતની ખારેકની વાવણી કરવાનું વિચાર્યું. ક્યાંકથી છોડ લાવ્યા, કેટલો થયો ખર્ચ? ભેસાણા ગામના પ્રેમાભાઈ ચૌધરી વલસાડની અતુલ નર્સરીમાંથી યુનાઇટેડ કિંગડમથી ઇઝરાયેલી બરહી જાતના 150 છોડ મંગાવ્યા અને એક છોડ 4000 રૂપિયાનું. આમ 2017માં પોતાના 5 વીઘા ખેતરમાં 9 લાખના ખર્ચે ઇઝરાયેલ બરહી જાતની ખારેકની ખેતી કરી. પ્રેમાભાઈ ચૌધરી પોતાના 5 વીઘા ખેતરમાં છાણિયું ખાતર અને ટપક પદ્ધતિથી 2017થી પોતાના ખેતરમાં ઇઝરાયેલી ખારેકની વાવણી કરીને પોતાના ખેતરમાં વાવેલા છોડની વચ્ચે પડેલી જગ્યામાં આંતર પાક તરીકે અલગ અલગ પાકની ખેતી કરવા લાગ્યા અને તેમાંથી તેઓ આવક મેળવતા થયા. 2020થી તેમને ઇઝરાયેલી ખારેકમાંથી ઉત્પાદન મળવાની શરૂઆત થઈ, જેમાં 1.5 લાખનું ઉત્પાદન મેળવ્યું અને દર વર્ષે તેઓ લાખોની કમાણી કરવા લાગ્યા. 2022માં તેઓએ 7 લાખની આવક મેળવી. ગત વર્ષે 7,60,000ની આવક મેળવી. ચાલુ વર્ષે ખારેકમાંથી ઉત્પાદન મેળવવાની શરૂઆત કરીને બજાર ભાવ પણ 50 લાખ રૂપિયા કરતાં વધુ છે, જેથી આ વર્ષે 10 લાખ આજુબાજુની આવક થશે તેવું જણાવ્યું. અને એક છોડ પર કેટલું ઉત્પાદન અને શું ભાવ મળે છે? પ્રેમાભાઈ ચૌધરી દ્વારા કરેલી ઇઝરાયેલી ખારેકની ખેતીમાં એક છોડ પર 15 લૂમો આવે છે અને જેમાં એક લૂમમાં 15થી 10 કિલો સુધીનું ઉત્પાદન મળે છે. આમ એક છોડ પર કુલ 220થી 240 કિલો ઉત્પાદન મેળવે છે અને ખારેકને અત્યારે બજાર ભાવ 50 રૂપિયાની કિલોના ભાવે વેચે છે. એટલામાં વેચાય છે ખારેક. પ્રેમાભાઈ ચૌધરી દ્વારા પોતાના ખેતરમાં કરેલી બરહી જાતની ઇઝરાયેલી ખારેક 50 રૂપિયાના કિલો ભાવે વેચાય છે અને ખારેક સમગ્ર ગુજરાતમાં વેચાય છે. ખારેકની માંગ હાલ ખૂબ જ વધી રહી છે અને આગામી સમયમાં 10 લાખની આવક થશે તેવું જણાવ્યું.
મારું નામ ચૌધરી પ્રેમાભાઈ કાળાભાઈ છે. હું ભેસાણા ગામનો રહેવાસી છું. દિયોદર તાલુકો લાગે છે, જિલ્લો બનાસકાંઠા છે.
કેટલી ઉંમર છે, કેટલો અભ્યાસ કર્યો?
મારી ઉંમર અત્યારે હાલની તારીખમાં 42 ઉંમર છે અને એસએસસી સુધીનો મેં અભ્યાસ કરેલો છે. પછી હું પરંપરાગત જે આપણા પૂર્વજો ખેતી કરતા એ ખેતી કરતો હતો. એના પછી મને એવું થયું કે પરંપરાગત ખેતી આપણે ઘણા વર્ષોથી કરીએ છીએ, પણ એનામાં જોઈએ એવું બેનિફિટ અને નફો બેસતો નથી. અમુક ટાઈમે ખર્ચી વધી જતો હોય અને ખેતીમાં આવક ઘટી જતી હોય એવો પ્રશ્ન બી થતો હોય. એટલે મને મારા ગામની અંદર બધા 2015થી દાડમનું વાવેતર થતું હતું બાગાયત પાક તરીકે. તો મેં વિચાર્યું કે બધા દાડમનું કરે છે તો આપણે એનાથી કંઈક અલગ કરીએ. એટલે હું કચ્છની અંદર છે, પછી એમપીમાં 2 બગીચા હતા એ, પછી રાજસ્થાનમાં 3-4 બગીચાનો અને ખારેક વિશેનો મેં અનુભવ મેળવ્યો અને એક વર્ષ જેવું મેં એનું રિસર્ચ કર્યું. રિસર્ચ કરતાં અંતે મને એવું લાગ્યું કે આની અંદર કોઈ જાતનો રાસાયણિક અને પેસ્ટિસાઇડનો કોઈ જાતનો ખર્ચો નથી અને આપણે સાદી ખેતીની માફક ખેતી કરી શકાય અને સારો એવો બેનિફિટ બી મળી રહેતો હોય. એટલે એના સર્વે કરતાં મને લાસ્ટમાં છેલ્લે હું મુદ્રા જઈ અને એક્સેલ કરીને જે નર્સરી છે ત્યાંની લેબ છે ત્યાંનો મેં કોન્ટેક કર્યો. એની અંદર હું રોપા લેવા માટે ગયો. પછી ત્યાં મેં બુકિંગ બી આપ્યું, પણ એમણે મને એક વર્ષ સુધી રોપા આપેલા નહીં. એના પછી મેં એનો કોન્ટ્રાક્ટ કેન્સલ કરી અને વલસાડની અંદર અતુલ કરીને છે, જે વલસાડની બાજુમાં ગામ છે, ત્યાં જઈ અને એ નર્સરીનો મેં કોન્ટેક કર્યો. ત્યાં બત્રાસરનો ની લેબ લાગેલી છે જે યુનાઇટેડ કિંગડમમાં છે. પછી ત્યાં પ્રજાપતિ સાહેબ કરીને હતા, કાંતિભાઈ પ્રજાપતિ, એમનો મેં કોન્ટેક કર્યો. એમના કહેવાથી મેં બુકિંગ આપેલું અને 6 મહિનાની અંદર મને પ્લાન્ટ આપી દીધેલા. એ ટાઈમે એક પ્લાન્ટની કિંમત 3400 રૂપિયા પ્લસ ભાડું વલસાડથી અહીં લાવવાનું. એ રીતે મેં 9 બાય 9ના અંતરે 1.35 એકરની હેક્ટરની અંદર મેં વાવેતર કરેલું છે. એટલે આપણે સાદી ભાષામાં અહીંના માપમાં ગણીએ તો અંદાજિત 5 વીઘા જેટલી જમીન છે. એની અંદર 150 પ્લસનું છોડનું વાવેતર કરેલ છે, બરહી જાતનું વાવેતર કરેલું છે અને 2017ની અંદર મેં એનું વાવેતર કર્યું હતું. એના પછી 3થી 4 વર્ષે આનું ઉત્પાદન શરૂ થતું હોય. ફર્સ્ટ વર્ષ તો ઉત્પાદનમાં કાંઈ એટલું બધું હતું નહીં, પણ છોડ દીઠ 20-25 કિલો જેવું માલ ઉતરેલો અને અમે ખાવામાં અને અહીંનું પૂરું કરેલું. એના પછી ઉત્પાદનમાં વધારો થતો ગયો, વધારો થતો ગયો અને આ વર્ષે લગભગ એક છોડ ઉપર 220થી 240 કિલોનો ઉત્પાદનની મને આશા છે. અને લગભગ આજ દિવસ પહેલાં મેં 4 ટન જેવો એટલો માલ સેલ કરી દીધો છે અને હજી મને 20-22 ટન માલની અપેક્ષા છે અને બજાર ભાવ બી હાલ 50 રૂપિયા પ્લસનો મળે છે.
ગત વર્ષે કેટલું વેચાણ કર્યું હતું, કેટલી આવક મેળવી હતી?
ગત વર્ષે મેં લોકલ વેચાણ કર્યું હતું અહીંના, એટલે મને 7,60,000 રૂપિયાનો ખર્ચો કાઢતા બેનિફિટ થયેલું.
આપણી ખારેક કઈ કઈ જગ્યાએ મોકલો છો?
હવે આપણે ખારેક અહીં લોકલમાં વધારે પડતો અને ગામના માણસોને બી સ્વાદ સારો લાગે છે, ગામના માણસો લઈ જતા હોય છે. અને અહીંથી રાધનપુર છે, પછી પાલનપુર છે, ઈડર છે, ખેરાલુ છે, વિસનગર છે, ત્યાંના માણસો આવી, જે દેવી પૂજક ભાઈઓ આવી અને એ ગાડી લઈ અને આવીને લઈ જતા હોય છે.
અત્યાર સુધી કુલ કેટલો ખર્ચ કર્યો છે?
અત્યાર સુધી ખર્ચમાં તો વધારે ખર્ચ નથી કરેલો, પણ જે 9 લાખ રૂપિયા જેવો મેં ખર્ચો કરેલો એ ટાઈમ ઇન્વેસ્ટ કરવા માટે થઈને.
અને અત્યાર સુધી આવક પણ કેટલી મેળવી તમે?
આવકમાં ગત વર્ષે 7,60,000 રૂપિયા ખર્ચો કાઢતો થયો હતો, એના આગળના વર્ષે 5 લાખ રૂપિયા થયો હતો અને એના આગળના વર્ષે 3.5 લાખ રૂપિયા. એટલે 3 સિઝન લીધીને આ ચોથી સિઝન હવે છે.
અત્યાર સુધી તમે કેટલું વેચાણ કર્યું છે અને કેટલી આવક થઈ છે?
આજ દિવસ સુધી મેં 4, 4.5 ટન જેટલો માલ અત્યારે કાઢ્યો છે. કાલે કાઢ્યો તો 2.5 ટન જેવો અને 2 ટન એના આગળ આપ્યો હતો. અને હવે પાછું કાલ કે પરમ દિવસે ફરી 2થી 3 ટન માલ હું કાઢીશ. પણ આ વખતે કોન્ટ્રાક્ટ પદ્ધતિથી આપવા માટેની ગણતરી છે, લોકલ સેલ કરવાનો વિચાર નથી.
આવક કેટલી અંદાજિત થશે આમ?
અંદાજિત આ વખતે વર્ષની આવક 7થી 8 લાખ રૂપિયાનો અંદાજ છે.
ખર્ચ કાઢતા?
હા, ખર્ચ તો આની અંદર લાંબો ખર્ચ થતો નથી, પ્લાસ્ટિકનો મજૂરીનો જે ખર્ચ આવે એ જ છે, બીજો કોઈ જાતનો ખર્ચો આમાં આવતો નથી. અને અંદાજિત 1,20,000થી 25,000 રૂપિયા જેવો ખર્ચો અત્યારે મારા આ બગીચાની અંદર હશે.
તો અંદાજે કેટલો ખર્ચો હોય?
અને મારા બગીચાની પ્રેરણા લઈને મારા ગામના બીજા ખેડૂત સુરેશભાઈ વક્તાજી કરીને છે, એમણે બી એક બગીચો નાનો એવો બનાવ્યો છે અને એમને બી આ વર્ષે ઉત્પાદન, ગયા વર્ષે તો લિમિટેડ હતું, પણ આ વર્ષે એમને બી ઉત્પાદન છે અને 3 લાખનો એમને અંદાજિત માલ આપી દીધેલો છે એવો મારા સાંભળવામાં આવ્યું છે કે કોન્ટ્રાક્ટ પદ્ધતિથી સીધે સીધો ઉચક આપી દીધો છે. અને પન્નાલાલ નાગજીભાઈ કરીને છે, એમણે બી વાવેતર કરેલું છે, એમણે કંઈક 1,20,000 રૂપિયા જેવાનું કંઈક માલ આ વર્ષે સેલ કરી દીધો છે. અને એના સિવાય દેવકાપડીના એક ખેડૂત છે સવદાનભાઈ સુરાભાઈ કરીને, એમણે બી મારા દેરથી પ્રેરણા લઈને એમણે બી 50 છોડનું વાવેતર કરેલું છે અને એ બી છેલ્લા 3 વર્ષથી માલ આવે છે અને એમને બી સારો બેનિફિટ છે.
કુલ કેટલા ખેડૂતોએ પ્રેરણા લીધી તમારા પાસે?
મારા પાસેથી 4 ખેડૂતોએ પ્રેરણા લઈ અને માલ આપેલો છે. અને આની અંદરથી મેં પીલા તૈયાર કર્યા હતા, એટલે કે બચ્ચા, એ બચ્ચા મેં 6 લાખના બચ્ચા અહીંથી તૈયાર કરી અને સેલ કરી દીધેલા છે. અને એ ઈસરવા ગામમાં 70 બચ્ચા આપેલા છે, પછી કરણાસર આપેલા છે 110, પછી આપણે વડગામની બાજુમાં દલવાડા ગામ છે ત્યાં બી મેં 50 છોડ આપેલા છે, પછી પાલડીની અંદર 25 છોડ આપેલા છે. આવી રીતના બીજા જે આના ટૂંકમાં ટિશ્યુ કલ્ચર જે જાત છે ને એના આપણે રોપા એટલે કે પીલા તૈયાર કરી અને બીજા ખેડૂતોને બી સેલ કરેલા છે.
આ ખેતીની વચ્ચે બીજી પણ ખેતી કરી શકાય છે, કઈ રીતના કરો?
હા, આની અંદર આંતરપાક તરીકે ઘાસચારો લેવો હોય, રાયડો વાવવો હોય, તરબૂચ કરવા હોય, ટેટી કરવી હોય, એ બધું પાક કરી શકાય. પણ હું તો આની અંદર વચ્ચે મોટા ભાગે ઘાસચારો જ વાવતો હું છું. એટલે બીજી ખેતી કરવી હોય તો ડબલ આવક આવી શકે, એ આપણા મેનેજમેન્ટ ઉપર આધાર રાખે છે.
અન્ય ખેડૂતોને શું કહેશો?
હવે અન્ય ખેડૂતો આ જો ખેતી કરે તો સારો એવો બેનિફિટ રહે છે. પહેલાં મારા ગામની અંદર 50%માં બાગાયતમાં દાડમનું વાવેતર થતું હતું, પણ છેલ્લા 1-1.5 વર્ષથી દાડમનું વાવેતર ઓછું થઈ ગયું છે, એટલે દાડમ નીકાળી દીધા છે. કેમ કે એની અંદર પેસ્ટિસાઇડનું અને રોગનું પ્રમાણ બહુ વધારે હતું, એટલે આંતરિક રીતે માણસોને છેલ્લે નુકસાન જતું હતું, એટલે બધાએ થાકી અને દાડમના હાલ 30% તો બગીચા નીકળી ગયા છે અને હાલ 20% જેટલા બગીચા હાલ છે.